નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના તાજા ભાવ અને આજે સોના ચાંદીના ભાવમાં વધારો થયો કે ઘટાડો તેના વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના સોના ચાંદીના તાજા ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. તો મિત્રો, સૌથી પહેલા વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની. તો એક ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર હજાર પાંચસો બ્યાસી રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ત્રણસો છોતેર રૂપિયાનો ઘટાડો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે બાણું હજાર છસો છપ્પન રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ત્રણ હજાર આઠ રૂપિયાનો ઘટાડો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ પંદર હજાર આઠસો વીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ત્રણ હજાર સાતસો સાઠ રૂપિયાનો ઘટાડો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર લાખ અઠ્ઠાવન હજાર બસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં સાડત્રીસ હજાર છસો રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ હવે આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે ચૌદ હજાર એકસો પંચાવન રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ચારસો સાઠ રૂપિયાનો ઘટાડો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ તેર હજાર બસો ચાલીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ત્રણ હજાર છસો એસી રૂપિયાનો ઘટાડો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ એકતાલીસ હજાર પાંચસો પચાસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ચાર હજાર છસો રૂપિયાનો ઘટાડો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે ચૌદ લાખ પંદર હજાર પાંચસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં છેતાલીસ હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે પંદર હજાર ચારસો બેતાલીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પાંચસો બે રૂપિયાનો ઘટાડો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ત્રેવીસ હજાર પાંચસો છત્રીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ચાર હજાર સોળ રૂપિયાનો ઘટાડો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ચોપન હજાર ચારસો વીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પાંચ હજાર વીસ રૂપિયાનો ઘટાડો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે પંદર લાખ ચુમ્માલીસ હજાર બસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પચાસ હજાર બસો રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે ત્રણસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા વીસનો ઘટાડો થયો છે. આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે બે હજાર ચારસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એકસો સાઠ રૂપિયાનો ઘટાડો થયો છે. દસ ગ્રામ ચાંદીનો ભાવ છે ત્રણ હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા બસોનો ઘટાડો થયો છે. સો ગ્રામ ચાંદીનો ભાવ છે ત્રીસ હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં બે હજાર રૂપિયાનો ઘટાડો થયો છે.
અને એક કિલો ચાંદીનો ભાવ છે ત્રણ લાખ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં વીસ હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.